Friends, welcome to Meaning in Gujarati channel. Matrimonial. Matrimonial શબ્દનો અર્થ વૈવાહિક, લગ્નનું કે લગ્ન સંબંધી થાય છે. મેટ્રિમોનિયલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The tribal community has their own social arrangement to solve the matrimonial problems. અર્થાત આદિવાસી સમાજ પાસે લગ્ન વિષયક સમસ્યાઓ હલ કરવા માટે તેમની પોતાની સામાજિક વ્યવસ્થા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He has an 80% success ratio of fighting matrimonial cases. એટલે કે તેમનો વૈવાહિક કેસો લડવામાં 80%નો સફળતાનો ગુણોત્તર છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.